અંકલેશ્વર તાલુકાના નર્મદા કાંઠે આવેલા જૂના બોરભાઠા બેટ, જૂના કાસિયા, જૂના છાપરા સહિતના ગામોમાં ખેડૂતો વર્ષોથી પરંપરાગત વાની જુવારની ખેતી કરે છે. આ વિસ્તારના ખેડૂતો માટે વાનીની ખેતી હાલ કમાઉ દીકરો બન્યો છે. વાનીમાંથી પોંક તૈયાર થાય છે અને પોંકનો સ્વાદ માણતા આવ્યા છે. હાલ પોંકની સિઝન નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી 3 મહિના ચાલતી હોવાથી તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો શિયાળાની સિઝનમાં વાની જુવારની ખેતી કરે છે. તાજેતરમાં કમોસમી વરસાદને કારણે પોંકની વાનીના પાકને નુકસાન પહોંચ્યું હતું. સ્થાનિક ખેડૂતોના મતે અંદાજે 40થી 50% પાકને નુકસાન પહોંચવા પામ્યું હતું, જેની સીધી અસર પોંકના ભાવ ઉપર જોવા મળી રહી છે. આ વર્ષે પોંકનો કિલોનો ભાવ 1000 પહોંચવા પામ્યો હતો, જે ગત વર્ષે રૂપિયા 600 હતો. હાલ ઠંડીની જમાવટ થતાં જ અંકલેશ્વર ભરૂચ માર્ગ ઉપર ગડખોલ પાટિયાથી લઈ નર્મદા મૈયા બ્રિજ સુધી પોંકની હાટડીઓ જોવા મળે છે. આ માર્ગ ઉપર પસાર થતા સ્વાદ પ્રેમી જનતા પોંકનો સ્વાદ ઉઠાવે છે અને પોંકમાં સેવ સાથે ભેળવીને તેનો સ્વાદ ઉઠાવે છે. ત્યારે આ વર્ષે 1 કિલોના 1000 રૂપિયાના ભાવે પોંકનું વેચાણ થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ કમોસમી વરસાદને કારણે વ્યાપક પ્રમાણમાં પોંકની વાનીના પાકને મોટું નુકસાન પહોંચ્યું હતું, જેના કારણે ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પોંકના ભાવમાં પ્રતિ કિલો રૂપિયા 400નો વધારો જોવા મળી રહ્યો છે. સ્થાનિક ખેડૂતોના મતે 20 કિલોના ડુંડાઓમાંથી માંડ 5થી 7 કિલો પોંક ઉતરે છે, તો લાકડા, મજૂરી સહિત અન્ય ખર્ચને કારણે આ વર્ષે ભાવમાં દેખીતો વધારો જોવા મળી રહ્યો છે. હોલસેલના વેપારીઓ પ્રતિ 20 કિલો પોંકની વાની ખેડૂતો પાસેથી રૂપિયા 1400થી 1500માં ખરીદે છે. શિયાળામાં આરોગ્ય માટે પોંકનું સેવન ગુણકારી મનાય છે. પોંક ખાવાના શોખીનો આ સિઝનમાં પોંકનો સ્વાદ માણવાનું ચૂકતા નથી. તેમની લિજ્જત સામે ભાવમાં વધારો ગૌણ બની જતો હોય છે.
મારું નામ રાકેશભાઈ દિનેશભાઈ પટેલ છે. હું આજે ગડખોલ પાટિયા નહેર પાસે 10થી 15 વર્ષથી ધંધો કરું છું. પોંકની શરૂઆત થઈ ગઈ છે. ગયા વર્ષે 800 રૂપિયા કર્યો, પછી લાસ્ટમાં 1000 રૂપિયા થઈ ગયેલો. આ વર્ષે પણ 1000 રૂપિયાની જ શરૂઆત થઈ છે, કારણ કે વરસાદ દિવાળી પર બહુ વરસાદ પડ્યો છે, એટલે ખેડૂતોને બી નુકસાન છે એટલે પાકને બી ઘણું નુકસાન થયું છે. એટલે અમને બી માલ જોવે એવો મળતો નથી એટલે ભાવ ડુંડાની બહુ અછત છે, એટલે આશરે અમે 1000 રૂપિયા ભાવ રાખ્યો છે.